નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બધા જ ગુરુ ગુરુ કરી રહ્યા છીએ. કોઈ કહે મેં આમને ગુરુ બનાવ્યા, કોઈ કહે મેં આમને ગુરુ બનાવ્યા, અને આપણે બધા જ જે ગુરુ બનાવીએ એમને સતગુરુ કહીએ છીએ. તો શું સતગુરુ કોણ છે? ધર્મગુરુ કોણ છે? સતગુરુ કોણ છે? શાસ્ત્ર ગુરુ કોણ છે? કાન ગુરુ કોણ છે? કર્મકાંડ ગુરુ કોણ છે? આ બધા જ ગુરુઓ અલગ અલગ સ્ટેજના હોય છે, અલગ અલગ પ્રકારના હોય છે. તો પહેલાં તો સંસારમાં આપણે કામકાજ શીખીએ છીએ, ત્યાં પણ ગુરુની જરૂર પડે છે. કેમ કે તમારે કોઈ પણ પ્રકારના કારીગર બનવું હોય, કોઈ પણ પ્રકારની કળા શીખવી હોય અથવા તમારે અભ્યાસ કરીને આગળ વધવું હોય, તો સંસારના દરેક કાર્યમાં સંસારિક ગુરુની જરૂર પડે છે. બીજા ગુરુ છે કર્મકાંડના ગુરુ, જે આપણને પોતાનું રૂપ નથી જણાવી શકતા કે તમે પોતે કોણ છો અને તમારો જન્મ મનુષ્ય જન્મમાં કેમ થયો છે, મનુષ્ય જન્મમાં આવવાનો અર્થ શું છે, તમે લક્ષ ચોરાસીના બંધનમાં કેમ ફસાયા છો. તો આવા કર્મકાંડ ગુરુ મુક્તિનો માર્ગ નથી બતાવી શકતા, પરંતુ આપણને પૂજા પાઠ, સ્તવન, શ્લોક, અનુષ્ઠાન, યજ્ઞ વિધિનું જ્ઞાન આપી શકે છે. ત્રીજા ગુરુ છે શાસ્ત્ર ગુરુ, જે શાસ્ત્રોનો અભ્યાસ કરીને જ્ઞાન કંઠસ્થ કરી લીધું હોય છે. આવા ગુરુ આપણને શાસ્ત્રોનું જ્ઞાન આપી શકે છે, આપણને મંત્રોની વ્યાખ્યાઓ કરતો શીખવાડે છે, શાસ્ત્રાર્થ કરતો શીખવાડે છે. અને તેવા ગુરુ આપણને શાસ્ત્રોની માયાજાળમાં ફસાવી દેશે, શબ્દોની માયાજાળમાં ફસાવે છે. તો આપણે પણ શાસ્ત્રોના જ્ઞાનથી જ્ઞાન જ્ઞાની તો થઈ જઈએ છીએ, પરંતુ તે જ્ઞાન વૈખરી વાણીનું જ જ્ઞાન હોય છે. એટલે કે જેમ એક પોપટ પોપટને સીતારામ સીતારામ બોલતા શીખવાડ્યું હોય છે, તેમ આપણે પણ તોતારામ થઈ જઈએ છીએ અને આપણે કાગળની નાવમાં સફર કરીએ છીએ, તો ત્યાં પણ આપણને મુક્તિનો માર્ગ મળતો નથી. તો ચોથા ગુરુ છે કાન ગુરુ, જે આપણા કાનમાં ફૂંક મારે છે. તેમને પણ કાનમાં ફૂંક મારવાની ખબર નથી કે ફૂંક કાનમાં કાનમાં કેમ મરાય છે, કે ફૂંક કેમ કે ફૂંક એક પવન છે અને પવન દ્વારા સેવકની અંદર બીજારોપણ કેવી રીતે કરી શકાય. આ નિયમ જ્યારે નારદજીએ માતા અંજનીના કાનમાં ફૂંક મારીને ગુરુપદ આપ્યું હતું ત્યારથી આ નિયમ લાગુ પડ્યો છે. પરંતુ નારદજી તો પૂર્ણ પુરુષ હતા. નારદજીનું નાભિકમળ ખીલેલું હતું. નારદજીની પરાવાણી પશ્યંતાવાણી ખીલેલી હતી, એટલે એમને ફૂંક મારીને અંજનીને ગુરુપદ આપી દીધું. પરંતુ અત્યારે પરાપશ્યંતી વાણી કોઈની ખોલેલી નથી, તેમ છતાં ફૂંક મારીને એ ગુરુપદ આપે છે, જેને કાન ગુરુ કહેવાય છે. તો પાંચમા ગુરુ છે મંત્ર ગુરુ. જે ગુરુ તમને કોઈ પણ પ્રકારનો મંત્ર આપી દેશે તો મંત્ર તમારે જપવો પડે છે અને તે મંત્ર કોઈ દિવસ અજપા જાપ બનતો નથી. ઠીક છે, મંત્રથી તમે રિદ્ધિ સિદ્ધિ મેળવી શકો છો, પરંતુ મંત્ર તમને મુક્ત કરી શકતો નથી. કેમ કે પરમાત્મા પોતે નિશબ્દ છે, પરમાત્મા પોતે નિમંત્ર છે. પરમાત્મા કોઈ મંત્ર નથી, પરમાત્માનો કોઈ મંત્ર જ નથી. જેની પાસે શબ્દ શબ્દ જ નથી, જે શૂન્ય જ છે, તો શૂન્ય સુધી કોઈ પણ શબ્દ પહોંચતો નથી. તો મંત્રમાં આપણે રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ, તે પણ મહા મહેનતે, પૂર્ણ સંકલ્પથી, પૂર્ણ નિયમથી, પૂર્ણ નિશ્ચયથી આપણે જ્યારે બેસીએ અને આપણે સંકલ્પ શક્તિ દૃઢ કરીએ ત્યારે જ આપણને થોડી ઘણી રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ તે રિદ્ધિ સિદ્ધિ તે પણ મોક્ષનો માર્ગ નથી. જ્યારે છઠ્ઠા ગુરુ છે ધર્મગુરુ, તો ધર્મગુરુ એ જ છે કે જેને દરેક શબ્દોથી પાર જઈને અનહદમાં સફર કરીને અજપા જાપમાં આઠે પહોર જે ગુરુ રમી રહ્યા હોય છે અને પોતે પ્રકાશમાન હોય છે, જેના અંદર પ્રેમ અને લોક કલ્યાણની નિસ્વાર્થ ભાવના પડી હોય અને આવા ગુરુને આપણે સતગુરુ કહીએ છીએ. જે કોઈ મંત્ર નથી આપતા પરંતુ અનહદમાં રમાડે છે, શ્વાસોમાં રમાડે છે અને આવા ગુરુની ભમરી જેવી ભાવના હોય છે. જેમ એક ભમરી એક ઈયળને પકડે છે એટલે તે ભમરી ઈયળને પોતાનું રૂપ આપી દેશે, એટલે કે ઈયળને ભમરી બનાવીને જ જંપે છે. તો આપણે ગુરુને પારસમણી કહીએ છીએ, તો પારસમણી લોખંડને સોનું બનાવી શકે છે, પરંતુ પારસમણી લોખંડને પારસમણી બનાવી શકતું નથી. કેમ કે પારસમણી લોખંડને પોતાનું રૂપ આપી શકતું નથી. તો સાચા ગુરુ તો એ જ છે જે આપણને પોતાનું રૂપ આપી દે, આપણને પણ અનહદમાં રમાડીને આપણી સુરતા અને શબ્દનું મિલન કરાવી પરમાત્મા સાથ પરમાત્માનું મિલન કરાવે. જેમ નદી સાગરના સાગરને મળતો નદી મટી જાય છે અને તે નદી સાગર રૂપ થઈ જાય છે, તો સાગર નદીને પોતાનું રૂપ આપી દેશે. તેમ ગુરુ પોતાના શિષ્યરૂપી નદીને પરમાત્માના આનંદ સાગરમાં મિલાવી દેશે. ત્યારે જ દૂધમાં જેમ આપણે પાણીનું ટીપું નાખવાથી દૂધ પાણીને પોતાનો રંગ આપી દેશે અને પોતાના રંગમાં સમાવી દેશે, પછી તે પાણીનું ટીપું આપણે પાછું મેળવી શકતા નથી. તેમ સતગુરુ પોતાનો રંગ આપી દેશે અને પોતાના રંગમાં આપણને રંગી દેશે. એટલે જ સંતોએ કહ્યું છે કે હંસા નૈન ઠરે ને નાભી રે હસે, હંસા ભમરી જેવી રે જેની ભાવના.
કરી રૂપ પોતાનું રાજી થાય, દુર્લભ એવા સંતને. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.